બસ આવી ગઈ છે ને હવે બેસી, હજી બેઠા છે. જો અહીંયા હંધે ઊભા છે. જો અમારી બસ આવી ગઈ છે ને અમે બસમાં બેસી ગયા છીએ અને આ બસ અમને સિંહ, દીપડાને એવું બતાવવા જવાના છે. હું પણ તમને બતાવીશ. જો જો કેટલો તડકો છે અને એને અહીંયા સિંહ કે વાઘ કે કાંઈ પણ ગમે એ વસ્તુ બેઠી હોય ને હે તો અમે દેખાય નહીં. કેવડા લીલા છમ ઝાડવા છે. જો કેવા લીલા છમ ઝાડવા છે અને આમાં જો કે અહીંયા કેવો તડકો પણ એવો જ લાગે અને લીલા છમ. જો માં મોર દેખાણો તમને મેં જો. જુઓ, માં સિંહણ બેઠી છે, એક જ છે જી, એકલી બેઠી છે. જો એ હજી સૂઈ ગઈ. આ એક જો થોડોક થોડોક તડકો ઓછો પડી ગયો છે. શાંત. આને લગભગ તો છે ને ગીધ કહેવાય મને. જો હરણ કેવું દોડી દોડીને જાય છે બે. જો અહીંયા કેવા સિંહ બે દેખાય છે. જુઓ, કહેતી હતી ને કે સૂતા જ જોઈએ અમે. આમ જુઓ, આ સિંહ તો વધારે આમ શું એકલો સૂતો છે ને ઓલા બે આમ સિંહ હતા. જો કોક એક હાથ ઊંચો કરે છે. આમ જુઓ, આ દીપડો કેવો આટા મારે છે. આખા એ એક જ ઊભો દેખાય છે. અહીંથી આમ, અહીંથી આમ એમ આટા મારે છે. ઊભો રહી ગયો ને અત્યારે હમણાં જરીક વાર થાય ને તો પાછો હાલવાનું શરૂ કરી દે. પાચન ક્રિયા કરતો લાગે છે. ખાઈ જો હાલવા માંડ્યો ને, ખાધું એટલે હાલવા ગયો હે. જો એક આમ સૂતું છે, દેખાય? એક ન્યા સૂતો છે. હવે કેટલાય હશે આટલામાં તો આમ જવો, અહીંયા પણ એક બેઠો છે, એકલો માં બેઠો છે. એવામાં હોય ને છાયામાં બેઠા હોય બિચારા, કેવો તડકો એને લાગતો હશે આપણી જેમ. આમ જો હરણ કેટલા બધા છે. જો આ કોર એવડા છે, પછી ઓલી કોર સામેની કોર એવડા છે ને આ કોર એવડા છે. મારી કોર વધારે જ જાજા છે, નકર ઓલી કોર તો બેઠા છે, દેખાય તો જ દેખાય છે. અહીંયા પણ બે બેઠા છે, દેખાય? એટલામાં બે બેઠા હતા. હારે અહીંયા પણ અહીંયા બેઠો. અહીંયા તો જુઓ, એક સાથે લાઈનમાં ત્રણ બેઠા છે. આમ એ હંધાઈ આ એક હૂતો ને બસમાંથી ઉતરીને હવે જાય છે હવે બહાર ગાડી પાસે.
અત્યારે અમે બધાએ જમી લીધું અને અમે સત્તાધાર પહોંચી ગયા અહીં. જો, ક્યાં જવાનું?
હવે જવું છે મોણિયા નાગબાઈના મંદિરે, અમારા કુળદેવી માં છે.
હાલો, ત્યાં જાય.
ફરી એકવાર જઈ આવવાનું.
આજનો બ્લોગ અહીંયા જ રાખી. મળે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye guys, bye bye bye.